મહાકુંભ પર મૌની અમાસ ભારે, ચૌદના મોત, બેરિકેડ તૂટ્યાને અફરાતફરી મચી. આજે પ્રયાગરાજમાં નવ કરોડ લોકો, યોગીએ કહ્યું સંયમ જાળવો. મોડી રાત્રે લગભગ એક અને ત્રીસ વાગ્યે પ્રયાગરાજના સંગમ કિનારે ભાગદોડ મચી ગઈ હતી. આમાં ચૌદથી વધુ લોકોના મોતના સમાચાર છે, પચાસથી વધુ ઘાયલ છે. સ્વરૂપરાણી હોસ્પિટલમાં હાજર ભાસ્કરના રિપોર્ટર અનુસાર ચૌદ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યા છે. જો કે પ્રયાસને મૃત્યુઆંક કે ઘાયલોની સંખ્યા અંગે કોઈ માહિતી આપી નથી. નાસભાગ પછી વહીવટીતંત્રની વિનંતી પર તમામ તેર અખાડાઓએ આજે મૌની અમાવસ્યાનું અમૃત સ્નાન રદ કર્યું હતું. આ પછી અખાડાઓએ બેઠક યોજી હતી. નક્કી થયું કે તેઓ દસ વાગ્યા પછી અમૃત સ્નાન કરશે. પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહે ફોન પર સીએમ યોગી પાસેથી ઘટનાની માહિતી લીધી હતી. હવે અધિકારીઓ હેલિકોપ્ટરથી મહાકુંભ પર નજર રાખી રહ્યા છે. એક અફવાને કારણે સંગમ પર નાસભાગ મચી ગઈ હતી. કેટલીક મહિલાઓ જમીન પર પડી અને લોકોએ તેને કચડીને દોડી ગયા. અકસ્માત બાદ સિત્તેરથી વધુ એમ્બ્યુલન્સ સંગમ કાંઠે પહોંચી હતી. ઘાયલો અને મૃતકોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. અકસ્માત બાદ એનએસજી કમાન્ડોએ સંગમ કિનારે ચાર્જ સંભાળ્યો હતો. સંગમ વિસ્તારમાં સામાન્ય લોકોનો પ્રવેશ બંધ હતો. પ્રયાગરાજમાં ભીડ વધુ ને વધે તે માટે શ્રદ્ધાળુઓને રોકવા માટે પ્રયાગરાજ શહેરની સરહદે આવેલા તમામ જિલ્લાઓમાં અધિકારીઓને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. આજે મહાકુંભના મૌની અમાવસ્યાનું સ્નાન છે, જેના કારણે શહેરમાં અંદાજે પાંચ કરોડ ભક્તો ઉપસ્થિત રહેવાનો અંદાજ છે. વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર મોડી રાત સુધીમાં આઠથી દસ કરોડ ભક્તો સંગમ સહિત ચુમ્માલીસ ઘાટ પર સ્નાન કરે તેવી શક્યતા છે. આના એક દિવસ પહેલા મંગળવારે પાંચ પોઈન્ટ પાંચ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ સંગમમાં સ્નાન કર્યું હતું.